શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે શ્રાવણ માસની સુદ પક્ષની એકાદશી છે, જેને પુત્રદા એકાદશી કહેવામાં આવે છે. શ્રાવણ શુક્લ એકાદશીનું વ્રત બાળકોના સુખી અને સફળ જીવનની ઈચ્છા સાથે કરવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે જે ભક્તો આ વ્રત કરે છે તેમના બાળકો સારા નસીબ અને સારા સ્વાસ્થ્યની પ્રાપ્તિ કરે છે. તેથી જ આ એકાદશીનું નામ પુત્રદા એકાદશી છે. એટલે કે આ દિવસે ઉપવાસ અને પૂજા કરવાથી જાણે અજાણે કરેલા પાપ કર્મોની અસર સમાપ્ત થાય છે અને ભક્ત પવિત્ર બને છે. એકાદશીના સ્વામી ભગવાન વિષ્ણુ છે. આ તિથિએ ભગવાન વિષ્ણુ, શ્રી કૃષ્ણ અને તેના અન્ય અવતારોની પણ પૂજા કરવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે વિષ્ણુજી અને મહાલક્ષ્મીની કૃપાથી જે લોકો આ વ્રત રાખે છે તેના પરિવારમાં સુખ સમૃદ્ધિ રહે છે. આ દિવસે કરવામાં આવેલું દાન અક્ષય પુણ્ય પામે છે, એટલે કે એવું પુણ્ય કે જેની શુભ અસર જીવનભર રહે, અક્ષય પુણ્ય રહે છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું પુત્રદા એકાદશીની વ્રતવિધિ, મહાત્મ્ય તથા વ્રત કથા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. જલમધ્યે વરાહમ ચ પર્વતે રઘુનંદનમ ગમને વામનમ ચૈવ સર્વકામેષુ માધવમ ષોડશતાની નમાની પ્રતિરુધ્યથાય પઠત સર્વ પાપ વિનિમુક્તો વિષ્ણુ લોકે મહ્યતિ. હે લક્ષ્મીપતિ, હે દેવાધિદેવ, શેષનાગ પર શયન કરનારા, સુંદર અંગવાળા, કમળ જેવા નેત્રવાળા, ભવના ભયોને હરનારા ત્રિલોકના સ્વામી, હે વિષ્ણુ ભગવાન, હું તમને નમન કરું છું. મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ તપ વ્રત ઉપવાસ કરવા આપણા શાસ્ત્રોમાં કહ્યું છે. આ બધામાં એકાદશીનું મહાત્મ્ય સૌથી મોટું ગણવામાં આવે છે. એક મહિનામાં અંજવાળિયામાં અને અંધારિયામાં મળીને કુલ બે અગિયારસ આવે છે અને ત્રીજા વર્ષે એક અધિક મહિનો આવે છે, એટલે કુલ છવ્વીસ અગિયારસ થાય. આ સર્વે અગિયારસના વ્રતો કરવા લાયક છે, એટલે કે આ વ્રતનું ફળ તરત પ્રાપ્ત થાય છે. મનુષ્યના સઘળા પાપો નાશ થાય અને લોકોના મનોરથ પણ પૂર્ણ થાય છે. છવ્વીસ એકાદશીના વ્રત ન કરી શકે તેણે અષાઢ સુદ શુક્લ એકાદશી એટલે દેવશયની એકાદશીથી કારતક સુદ એક શુક્લ એટલે કે પ્રબોધની એકાદશી સુધીની બધી એકાદશી કરવી જરૂરી છે. એકાદશીમાં ઉપવાસ કરવો અત્યંત જરૂરી છે અને સાવ ન કરો નહીં, પણ ફળાહાર કરો. શાસ્ત્રોમાં પણ બતાવવામાં આવ્યું છે કે એક વખત ભોજન લઈને એકાદશીનું વ્રત કરનારનું એક ભવ પાપ નાશ પામે છે. હકીકતમાં નિરાહાર કરતાં ફળાહાર અતિ ઉત્તમ છે. ફળાહાર ન કરી શકો તો એકટાણું કરવાથી વ્રતમાં કોઈ હાનિ કે ખામી આવતી નથી.
એકાદશીના વ્રતને આ લોક અને પરલોકનું સુખ આપનાર અતિ ઉત્તમ વ્રત માનવામાં આવે છે. આ સિવાય સંતાનની ઈચ્છાવાળાને આ વ્રત ઘણું જ ઉત્તમ ફળ આપે છે. એકાદશી વ્રતની વિધિ: દસમની રાત્રે બ્રહ્મચર્યનું પાલન કરવું તથા ભોગવિલાસથી દૂર રહેવું. એકાદશીના પ્રાતઃકાળે લાકડીનું દાંતણ કે ટૂથપેસ્ટનો ઉપયોગ કરવો નહીં. લીંબુ, જાંબુ કે આંબાના પાન ચાવી જવા. આંગળી વડે ગળું શુદ્ધ કરી લેવું. પાણીના બાર કોગળા કરી લેવા. જો સંભવ ન હોય તો પછી સ્નાનાદિ પરવારી મેં મંદિરમાં જઈને ગીતાજીના પાઠ કરવા અને પ્રભુ સામે આ આ પ્રમાણે પ્રતિજ્ઞા કરવી કે આજે હું ચોર, પાખંડી અને દુરાચારી મનુષ્ય સાથે વાત નહીં કરું તેમજ કોઈનું દિલ પણ દુભાવીશ નહીં. ગરીબોને તથા બ્રાહ્મણોને અન્નદાન તથા યથાશક્તિ દાન કરીને હું સંતુષ્ટ કરીશ. રાત્રે જાગરણ કરીને ભજન કરીશ. ઓમ નમો ભગવતે વાસુદેવાય પાંચસારી મંત્ર અથવા ગીતાજીના પાઠ કરવા અને મંદિરમાં ભગવાન શ્રી વિષ્ણુને સ્મરણ કરી પ્રાર્થના કરવી કે હે ત્રિલોકપતિ, મારી લાજ રાખવી તમારા હાથની વાત છે. આથી મારું આ વ્રત પૂરી કરવાને આપ મને શક્તિ આપો. મૌન જપ, શાસ્ત્ર પઠન, ભજન કીર્તન અને રાત્રે જાગરણ એકાદશી વ્રતમાં વિશેષ ફળ આપે છે. આ દિવસે યથાશક્તિ અન્નદાન કરવું. આ પ્રમાણે વિધિસર વ્રત કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. બારસના દિવસે બ્રાહ્મણોને મિષ્ટાન, દક્ષિણા વગેરેથી પ્રસન્ન કરીને તેમની પરિક્રમા કરીને ઉપવાસ છોડવો. પારણા કરવાની રીત: બારસના દિવસે એવા પૂજાના સ્થાને બેસીને સાત શેકેલા ચણાના ચૌદ ટુકડા કરીને પોતાના માથાની પાછળ ફેંકવા અને કહેવું, મારા સાત સાત જન્મોના શારીરિક, વાચિક અને માનસિક પાપો નષ્ટ થાય એવી ભાવના કરીને સાત અંજલિ પાણી પીવું તથા ચણાના સાત દાણા લઈને વ્રત ખોલવું જોઈએ. પુત્રદા એકાદશીની વ્રત કથા. યુધિષ્ઠિરે પૂછ્યું કે હે મધુસૂદન, શ્રાવણના શુક્લ પક્ષમાં કયા નામની એકાદશી આવે છે? કૃપા કરીને મારી સામે આપ એનું વર્ણન કરો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, રાજન, પ્રાચીન સમયની વાત છે. દ્વાપર યુગની શરૂઆતનો સમય હતો. માહિષ્મતીપુરીમાં રાજા મહીજીત પોતાના રાજ્યનું પાલન કરતા હતા, પરંતુ તેમને કોઈ પુત્ર ન હતો એટલા માટે તે રાજ્ય તેમને સુખદાયક લાગતું ન હતું. પોતાની ઉંમર વધારે જોઈ રાજાને ઘણી ચિંતા થઈ. તેમણે પ્રજાવર્ગમાં બેસીને આ રીતે કહ્યું કે પ્રજાજનો, આ જન્મમાં મારાથી કોઈ પાપ થયું નથી. મેં પોતાના ખજાનામાં અન્યાયથી કમાયેલું ધન જમા કર્યું નથી.
બ્રાહ્મણો અને દેવતાઓનું ધન પણ મેં કદી લીધું નથી. પ્રજાનું પુત્રવત મેં પાલન કર્યું છે. ધર્મથી પૃથ્વી પર અધિકાર જમાવ્યો તથા દુષ્ટોને તેઓ ભાઈ અને પુત્રોની જેમ જ કેમ ન રહ્યા હોય દંડ દીધો છે. શ્રેષ્ઠ પુરુષોનું સદા મેં સન્માન કર્યું છે અને કોઈને દ્વેષી માન્યો નથી. પછી એવું તો શું કારણ હશે કે મારા ઘરમાં આજ સુધી પુત્ર જન્મ્યો નથી? આપ લોકો આનો વિચાર કરો. રાજાના આવા બધા વચનો સાંભળી પ્રજા અને પુરોહિતની સાથે બ્રાહ્મણોએ તેમના હિતનો વિચાર કરીને ગાઢ વનમાં પ્રવેશ કર્યો. પ્રજાનું કલ્યાણ ચાહનારા તે બધા લોકો આમ તેમ કરીને ઋષિસેવિત આશ્રમોની તપાસ કરવા લાગ્યા. એટલામાં જ તેમને મુનિશ્રેષ્ઠ લોમેશનું દર્શન થયું. લોમેશજી ધર્મના તત્વજ્ઞ, સઘળા શાસ્ત્રોના વિશિષ્ટ વિદ્વાન, દીર્ઘાયુ અને મહાત્મા છે. તેમનું શરીર ભરેલું છે. તેઓ બ્રહ્માજીના જેવા તેજસ્વી છે. એક એક કલ્પ વીતવાથી તેમના શરીરનો એક એક લોમ વિષર્ણ થતો, તૂટીને પડતો, એટલા માટે તેનું નામ લોમેશ પડ્યું છે. એ મહામુનિ ત્રણેય કાળની વાતો જાણે છે. એમને જોઈ સૌ લોકોને ઘણો હર્ષ થયો. તેમની પાસે આવેલા જોઈ લોમેશજીએ પૂછ્યું, તમે બધા લોકો શા માટે અહીંયા આવ્યા છો? આપના આગમનનું કારણ જણાવો. તમારા લોકો માટે જે હિત કાર્ય હશે તે હું જરૂર કરીશ. પ્રજાઓએ કહ્યું, બ્રહ્મન, આ સમયે મહીજીત નામનો જે રાજા છે તેમને કોઈ પુત્ર નથી. અમે લોકો તેમની જ પ્રજા છીએ. તેમનું તેમણે અમારું તેમણે પુત્રવત પાલન કર્યું છે. તેમને પુત્રહીન જોઈ એમના દુઃખથી દુઃખિત થઈ અમે તપસ્યા કરવાનો દ્રઢ નિશ્ચય કરીને અહીંયા આવ્યા છીએ. તો હે ઋષિવર, રાજાના ભાગ્યથી અમને આપના દર્શન મળી ગયા છે. મહાપુરુષોના દર્શનથી જ મનુષ્યના બધા કામ સફળ થઈ જાય છે. હે મુનિ, હવે અમને એ ઉપાયનો ઉપદેશ કરાવો જેથી રાજાને પુત્રની પ્રાપ્તિ થાય. તેમની વાત સાંભળી મહર્ષિ લોમેશ બે ઘડી સુધી ધ્યાનસ્થ થઈ ગયા. પછી રાજાના પ્રાચીન જન્મનો વૃત્તાંત જાણી તેને કહ્યું કે હે પ્રજાજનો, સાંભળો. રાજા મહીજીત પૂર્વજન્મમાં મનુષ્યોને સૂચનારો ધનહીન વૈશ્ય હતો. તે વૈશ્ય ગામે ગામે ફરી ધંધો કરતો હતો. એક દિવસ જેઠના શુક્લ પક્ષમાં દસમી તિથિએ જ્યારે બપોરનો સમય તપી રહ્યો હતો તે ગામની સીમમાં એક જળાશય પર પહોંચ્યો. પાણીથી ભરેલી વાવ જોઈ વૈશ્યે ત્યાં જળ પીવાનો વિચાર કર્યો. એટલામાં જ ત્યાં ગાય વાછરડાની સાથે એક ગાય પણ આવી પહોંચી. તે પણ તરસથી વ્યાકુળ અને તાપથી પીડાતી હતી, તેથી વાવમાં જઈને પાણી પીવા લાગી. વેશ્ય પાણી પીતી ગાયને હાંકીને દૂર હટાવી દીધી અને પોતે પાણી પીધું. એ જ પાપ કર્મના કારણે રાજા આ સમયે પુત્રહીન થયા છે. કોઈ જન્મના પુણ્યથી તેમને અકંટક રાજ્યની પ્રાપ્તિ થઈ છે. પ્રજાજનોએ કહ્યું કે હે મુનિ, શાસ્ત્રોમાં સાંભળ્યું છે કે પ્રાયશ્ચિતરૂપ પુણ્યથી પાપ નાશ પામે છે, તેથી પુણ્યનો ઉપદેશ આપ આપો જેનાથી તેના પાપનો નાશ થઈ જાય. લોમેશજી બોલ્યા, પ્રજાજનો, શ્રાવણ માસના શુક્લ પક્ષમાં જે એકાદશી છે તે પુત્રદાના નામથી જાણીતી છે. તે મનવાંછિત ફળ આપનારી છે. તમે લોકો તેનું વ્રત કરો. આ સાંભળીને મુનિઓએ મુનિને પ્રજાજનોએ નમસ્કાર કર્યા અને નગરમાં આવીને વિધિપૂર્વક પુત્રદા એકાદશીના વ્રતનું અનુષ્ઠાન કર્યું. તેમણે વિધિપૂર્વક જાગરણ પણ કર્યું અને તેનું પુણ્ય રાજાને આપી દીધું. એ પછી રાણીએ ગર્ભ ધારણ કર્યો અને પ્રસવનો સમય આવવાથી બળવાન પુત્રને જન્મ આપ્યો. આનું મહાત્મ્ય સાંભળવાથી, આ પુત્રદા એકાદશીનું મહાત્મ્ય સાંભળવાથી મનુષ્ય પાપથી મુક્ત થઈ જાય તથા ઇહલોકમાં સુખ પામીને પરલોકમાં સ્વર્ગીય ગતિની પ્રાપ્ત થાય છે. તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવ. હે દેવોના દેવ, મારે માટે માતા પણ આપ છો અને પિતા પણ આપ છો, બંધુ પણ આપ છો અને મિત્ર પણ આપ છો, વિદ્યા પણ આપ છો અને દ્રવ્ય પણ આપ છો. ટૂંકમાં હે સર્વેશ્વર, મારું તો સૌ કાર્ય આપ એક જ છો. આપને મારા નમસ્કાર હો. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.